ઢોલ નગારા ધમ ધમ વાગે, રૂમ ઝુમ ઝાંઝર થાય. હાલો ને ગાના.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે આપણા ગમન ભુવાજી કે જે અત્યારે ચાલીને શેખ જઈ રહ્યા છે મિત્રો રણુજા સુધી. જે બિલકુલ તમે વિડીયોની અંદર જુઓ સાહેબ કે આપણા ગમન ભુવાજી સાહેબ ચાલતા શેખ જઈ રહ્યા છે ક્યાં સુધી? તો કે સાહેબ રણુજા સુધી. અત્યારે જ નીકળી ગયા ઘરેથી. આ તમે લાઈવ વિડીયો જો સાહેબ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવજો ભાઈ. એટલે ખાસ કરીને પહેલાં કમેન્ટ બોક્સની અંદર જય રામાપીર લખી નાખજો, કેમ કે રામાપીરનું નામ લખવાથી કોઈ તમે નાના બાપના નથી થઈ જવાના, પણ રામાપીરનું નામ લખવાથી સાહેબ તમારી જિંદગીની અંદર ખરેખર એક નવા દિવસોની શરૂઆત થશે ને ભાઈ, એવું તમને લાગશે જો તમારી અંદર શ્રદ્ધા હશે તો. બાકી તો ભાઈ તમે આખા દુનિયામાં ગમે સેડે જાઓ તો પણ તમને જો શ્રદ્ધા ના હોય ને તો કદી ભગવાન મળે જ નહીં ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે વિચારો સાહેબ કે આટલા મોટા જો કલાકાર જ હાલીને છે રણુજા સુધી જતા હોય સાહેબ, તો એમની અંદર કંઈક આસ્થા તો હશે ને ભાઈ. એમને પણ રામાપીરે કંઈક આપ્યું હશે ને, એમને તો કોઈ કલાકાર જાય નહીં ભાઈ. બાકી બધાય કલાકાર તમને ખબર છે કે ભગવાનને માને છે ભાઈ, અને બધાય કલાકારમાંથી એક કલાકાર સાહેબ આપણા ભુવાજી છે, ગમન ભુવાજી. તમે જોતા હશો સાહેબ ગમન ભુવાજી. હા ભાઈ, આ એ જ કે એમના સિવાય બીજું કોઈ ગીત ગાવે તો પણ એમના અંદાજમાં ન ગાવી શકે એ આ ગમન ભુવાજી. પણ આ જ ગમન ભુવાજી સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો હાલતા છે કે રણુજા સુધી જઈ રહ્યા છે. તમે આ વિડીયો જુઓ સાહેબ, ખરેખર ગમન ભુવાજી ચાલીને છે કે રણુજા સુધી જઈ રહ્યા છે, પણ સાહેબ આમ શોખ આપણને થાય ભાઈ કે ખરેખર આજે દિલથી કહેવું પડે કે ભુવાજી તો ભુવાજી છે ભાઈ. અત્યારે રણુજા સુધી જઈ રહ્યા છે, બીજ ભરવા માટે જઈ રહ્યા છે એવું આપણને જાણવા મળી રહ્યું છે ભાઈ. બાકી તમે શું કહેશો ગમન ભુવાજી વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમને આગળ આખો વિડીયો બતાવો ભાઈ ગમન ભુવાજીનો કે ગમન ભુવાજી કઈ રીતે આગળ ગયા. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો સૌથી પહેલાં આપણા ગમન ભુવાજીનો વિડીયો જોઈ લો.